અખિલ ભારતીય રાષ્ટ્રીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દ્વારા માતૃવંદના કાર્યક્રમ. આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ નડિયાદ તાલુકા, નડિયાદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે બ્રહ્માકુમારી પ્રભુ શરણમાં સંકુલમાં માતૃવંદના કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક કરવામાં આવ્યો. આ પ્રસંગે અધ્યક્ષ તરીકે પ્રદેશ મંત્રી ભાજપ શ્રી જહાનવીબેન વ્યાસ, મુખ્ય અતિથિ તરીકે નડિયાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી કિન્નરીબેન શાહ, વક્તા તરીકે પ્રશિક્ષક આર્ટ ઓફ લિવિંગના શ્રી તન્વીબેન દેસાઈ તેમજ બ્રહ્માકુમારીના શ્રી પ્રવીણાબેન અને સંગઠનના પ્રાંત વિભાગના મહિલા સંગઠન મંત્રી શ્રી રાજપૂત મયુરિકાબેનની મંચસ્થ મહાનુભાવ તરીકેની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. નડિયાદ તાલુકા સંગઠન મહિલા અધ્યક્ષ શ્રી અંજનાબેન ભટ્ટ તેમજ નડિયાદ મહાનગરપાલિકા મહિલા અધ્યક્ષ શ્રી જલ્પાબેન પટેલ દ્વારા સૌનો પરિચય તેમજ સ્વાગત કરવામાં આવ્યું. નડિયાદ મહાનગરપાલિકાના શિક્ષિકાબેન શ્રી પ્રિયંકાબેન વર્મા દ્વારા સમગ્ર કાર્યક્રમનું ખૂબ સુંદર એન્કરિંગ કરવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવમાં શ્રી મયુરિકાબેન રાજપૂત દ્વારા સંગઠનનો પરિચય આપવામાં આવ્યો. વક્તા શ્રી તન્વીબેન દેસાઈ દ્વારા માતૃશક્તિ શ્રી અહલ્યાબાઈ હોલકરના જીવન તેમજ તેઓની ન્યાય શક્તિ અને કાર્યોની વાત કરવામાં આવી. બ્રહ્માકુમારીના પ્રવીણા દીદી દ્વારા કિંમતી સમય, ધ્યાન તેમજ પોતાના માટે સમય અને મૂલ્યલક્ષી શિક્ષણ વિશે જાણકારી આપી. શ્રી કિન્નરીબેન શાહ દ્વારા મહિલા દિનની શુભેચ્છા સાથે મહિલાઓને આગળ આવવા અનુરોધ કરવામાં આવ્યો. શ્રી જાહ્નવીબેન વ્યાસ દ્વારા વિવિધ મહિલા માટેની યોજના તેમજ સમાજના દીકરીઓને કઈ રીતે રહેવું તે વિશે વાત કરવામાં આવી. કાર્યક્રમમાં પધારેલા મહિલાઓને ચોકલેટ સાથે મોં મીઠું કરાવી રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું તેમજ મંચસ્થ મહાનુભાવોને સ્મૃતિચિહ્ન રૂપે ભારત માતાનો ફોટો અર્પણ કરી તેઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. પ્રિન્ટ મીડિયા તેમજ વિવિધ ન્યૂઝ ચેનલ પણ ઉપસ્થિત રહી સહકાર આપ્યો, તેઓનો પણ સંગઠન મંત્રી મયુરિકા રાજપૂત દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમની આભાર વિધિ જલ્પાબેન પટેલ દ્વારા કરવામાં આવી. સંગઠન મહિલા મંત્રી દ્વારા બ્રહ્માકુમારીના બિપિન કાકા તેમજ પ્રવીણા દીદીના સહકાર તેમજ મંજૂરીથી ખૂબ આહલાદક સંકુલમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો, તે બદલ તેઓના પણ હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો. તેમજ બ્રહ્માકુમારી સંકુલમાં સેવા આપનાર ભાઈઓ દ્વારા પણ ખૂબ મદદ કરવામાં આવી. કાર્યક્રમને સફળ બનાવવા પધારેલ સૌ સારસ્વત ભગીની તેમજ બંધુઓએ પ્રત્યક્ષ તેમજ પરોક્ષ મદદ કરી તે બદલ તેઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સૌને પુનઃ મહિલા દિનની શુભેચ્છા પાઠવી અલ્પાહાર સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. Bureau report, Sachin Pandya.
જી, આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી, શું કહેશો?
આજે 8મી માર્ચે વિશ્વ મહિલા દિનની ઉજવણીનો કાર્યક્રમ સુંદર એવા પટાંગણ કે બ્રહ્મકુમારીઝમાં રાખવામાં આવેલો, જેમાં મયુરિકાબેને એક સુંદર એવું આયોજન કરેલું, જેમાં વક્તા તરીકે ઉપસ્થિત તન્વીબેન, એમને ખૂબ જ સારી એવી સમજણ આપી અને સુંદર એવા એક નાના એવા એમનો મેસેજ આપ્યો. અને દીદી પ્રવીણા દીદીએ પણ સરસ એવી કે એક મિનિટની બી કેવી કિંમત હોય છે અને એને કેવી રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ એની સમજણ આપી. જાનવીબેન વ્યાસ, જે પ્રદેશ મંત્રી છે, એમને પણ મહિલાઓનું કેવી રીતે આગળ આવે અને સમાજમાં કેવી રીતે એ ખૂબ આગળ વધે એની સમજણ આપી અને સૌને આ મહિલા દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
વિશ્વ મહિલા દિવસની ઉજવણી, શું પ્રોગ્રામ હતો, શું કહેશો?
સૌ પ્રથમ તો સૌ નારી શક્તિને આજે વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે બ્રહ્માકુમારીમાં અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘ મયુરિકાબેનના સાનિધ્યમાં અને બ્રહ્માકુમારીમાં અનિતા દીદીના સાનિધ્યમાં સૌ અહીંયા મહિલાઓ ભેગી થઈ, શિક્ષિકા બહેનોને સૌને શુભેચ્છાઓ આપી તથા આજે બહેનોનું મહિલામાં શું સ્થાન હોય છે તે અમે લોકોએ આદાન પ્રદાન કર્યું અને સૌ સાથે મળી અને આ દિવસની ઉજવણી કરી.
જી, આપનું નામ, પરિચય અને આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણી હતી, શું કહેશો?
સૌને નમસ્કાર ને સૌપ્રથમ વિશ્વ મહિલા દિનની સૌ સન્નારીઓને શુભેચ્છાઓ પાઠવતા સાથે હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં પ્રાંતમાં સંગઠન મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું ને તે અનુસંધાને દર વર્ષે જેમ માતૃવંદના કાર્યક્રમ કરવામાં આવે છે ને આ વર્ષે પણ ખૂબ જોરશોરથી સર્વ ગુજરાતમાં તેમજ દેશમાં આજે માતૃવંદના કાર્યક્રમ જ્યારે યોજવામાં આવ્યો છે ત્યારે નડિયાદ તાલુકા અને નડિયાદ મહાનગરપાલિકાના સાનિધ્યમાં સાથે મળીને આજે બ્રહ્માકુમારી સંકુલમાં અમે દીદીના અને બિપિન કાકાના મદદથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે અને સર્વ શિક્ષકો જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા તો તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેઓએ પણ અમને સહકાર આપ્યો છે તેઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આ પ્રસંગે અમને ખાસ જે મંચસ્થ મહાનુભાવો હતા તેમાં અધ્યક્ષ તરીકે જાનકીબેન ઉપસ્થિત રહ્યા, તેમજ મુખ્ય અતિથિ તરીકે કિન્નરીબેન શાહ ઉપસ્થિત રહ્યા અને મુખ્ય વક્તા તરીકે તન્વીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા, તેમજ વેલ્યુ એજ્યુકેશન પર સંકુલના જે પ્રવીણા દીદી છે તેઓ પણ ખૂબ સુંદર માહિતી આપી અને એન્કર તરીકે જેઓએ અમને સેવા આપી પ્રિયંકાબેન, તેઓનો પણ આ પ્રસંગે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમારા નડિયાદ નગરપાલિકાના જે સંગઠનના અધ્યક્ષ, મહિલા અધ્યક્ષ છે જલ્પાબેન, તેઓ પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ સહાયરૂપ થયા છે. તેમજ તાલુકાના, નડિયાદ તાલુકાના જે સભ્ય છે, મહિલા અધ્યક્ષ અંજનાબેન ભટ્ટ, તેઓ પણ ખૂબ સાથ સહકાર સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને વિશેષ જેઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તેવા અમારા મોસ્ટ વેલ્યુએબલ અમારા શિક્ષકો જે સન્નારીઓ છે, તેઓનો પણ આ પ્રસંગે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘનું જે સૂત્ર છે કે શિક્ષક કે સાથ રહેકર સમાજ કો આગે બઢના ચાહીએ, તો આ સૂત્રને સાર્થક કરતા આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે અમે એ સૂત્રને સાર્થક કરવાની નેમ સાથે આ પ્રસંગને ઉજવી રહ્યા છે અને આ ઉત્સવને ઉજવી રહ્યા છે. અને આજનો દિવસ અમારા પણ ખૂબ યાદગાર રહેશે તેવી આશા સાથે સૌને વિશ્વ મહિલા દિવસની શુભકામનાઓ પાઠવે છે. અસ્તુ.